ભગવાન શ્રી કૃષ્ણ એ યુધિષ્ઠિરને કહ્યા હતા આ 5 રહસ્યો, જે કળિયુગમાં પણ ઘરમાં નહીં આવવા દે દરિદ્રતા, સદાય રહેશે લક્ષ્મીજીનો વાસ। વેદવ્યાસજી દ્વારા રચિત મહાભારત એક એવો ગ્રંથ છે જેની અંદર હજારો કથાઓ અને પ્રાચીન ગુણના રહસ્યો છુપાયેલા છે। તેમાંથી ઘણી વાતો, રહસ્યો અને એવા સંકેત છે જેનાથી આજે મનુષ્ય ધારે તો તેને અપનાવીને પોતાનું જીવન સુખી અને સમૃદ્ધ બનાવી શકે છે। બસ જરૂર છે માત્ર એ વાતોને શોધીને અપનાવવાની। પરંતુ આજે એ વાતો અમે તમને જણાવશું, માટે આ વિડીયો અંત સુધી જુઓ। અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો। ધન્યવાદ। આજે અમે મહાભારતમાં ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા રાજા યુધિષ્ઠિરને દરિદ્રતા દૂર કરવા માટે 5 વાતો કહી હતી એ જણાવશું। જો જીવનમાં એકવાર ઉતારી લેવામાં આવે તો ક્યારેય પણ ધનની કમી નહીં રહે અને સદા માટે પૈસા ઘરમાં આવતા જ રહેશે। એકવાર યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે ઘર સુખ, સમૃદ્ધિ અને ધનધાન્યથી ભરપૂર રહે તેના માટે મનુષ્યએ જીવનમાં શું કરવું જોઈએ? યુધિષ્ઠિરનો જવાબ આપતા ભગવાન શ્રી કૃષ્ણએ 5 એવા રહસ્યો જણાવ્યા જેને અપનાવવાથી કળિયુગમાં પણ મનુષ્ય પોતાની દરિદ્રતાને દૂર કરી શકે છે। ભગવાન શ્રી કૃષ્ણએ જણાવ્યું કે જે ઘરમાં રોજ ગાયના ઘીનો દીવો પ્રગટાવવામાં આવે અને ગાયના ઘીથી ભોગ બનાવવામાં આવે અને તેનો પ્રસાદ ભગવાનને અર્પણ કરવામાં આવે તો એ ઘરમાં બધા દેવી દેવતાઓની કૃપા દ્રષ્ટિ રહે છે। માટે તેવા ઘરમાં ક્યારેય પણ દરિદ્રતા નથી રહેતી અને લક્ષ્મીનો સર્વદા વાસ રહે છે। એટલા માટે ઘરમાં રોજ સવારે ગાયના ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ। સુખ અને સામર્થ્ય બંનેમાં વૃદ્ધિ થાય છે। બીજું છે, ઘરમાં આવેલા મહેમાનને તરત જ જળ આપવામાં આવે તો અશુભ ગ્રહ ટળી જાય છે। એટલા માટે જ્યારે પણ કોઈ મહેમાન આપના ઘરમાં આવે તો તેને સૌથી પહેલા પીવા માટે જળ આપવું જોઈએ। વેદ અને પુરાણોમાં મધને શુદ્ધ અને અતિ પવિત્ર વસ્તુ માનવામાં આવે છે। એટલા માટે ઘરમાં હંમેશા મધ રાખવું જોઈએ। ઘરના દરેક સદસ્યએ મધનું નિયમિત સેવન કરવું જોઈએ। ઘરમાં મધ રાખવાથી નકારાત્મક ઉર્જા સકારાત્મક ઉર્જામાં પરિવર્તિત થઈ જાય છે। ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ રાખવા માટે મધને ઘરમાં રાખવું ખૂબ જ જરૂરી માનવામાં આવે છે। જે રીતે હજારો સાપ વચ્ચે પણ ચંદન રહે છે, છતાં ચંદન ક્યારેય ઝેરી નથી હોતું। જો ચંદનને ઘરમાં રાખવામાં આવે તો જેટલી પણ નકારાત્મક ઉર્જા હોય એ દૂર થાય છે અને સકારાત્મક ઉર્જા પ્રવેશે છે। એટલા માટે ચંદનને હંમેશા ઘરમાં રાખવું જોઈએ. તેનાથી દુષ્ટ શક્તિ સદા માટે દૂર રહે છે। અને ખાસ વાત તો એ કે દરેક વ્યક્તિએ મસ્તક પર ચંદનનું તિલક લગાવવું જોઈએ. તેનાથી ખૂબ જ શુભ ફળ મળે છે અને ઘરમાં લક્ષ્મીજીનું આગમન થાય છે। માતા સરસ્વતી કમળના ફૂલમાં બેસે છે અને હાથમાં સદા માટે વીણા હોય છે। કમળનું ફૂલ કાદવમાં ખીલે છે, પરંતુ કાદવ ક્યારેય પણ કમળ સ્પર્શ નથી કરી શકતું। એ પ્રકારે જો માતા સરસ્વતીનો ફોટો અને વીણા ઘરમાં રાખવામાં આવે તો એ ઘરને ક્યારેય પણ દરિદ્રતા સ્પર્શ નથી કરી શકતી અને ઘરના બધા જ સભ્યોને સંસ્કારી બનાવે છે।
જો આ 5 વસ્તુનું ધ્યાન રાખવામાં આવે તો ક્યારેય પણ દરિદ્રતા નથી આવતી. તમારા ઘરમાં આમાંથી કોઈ પણ એક વસ્તુ હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવો. જય શ્રી કૃષ્ણ. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી હિન્દી મોટિવેશનલ સ્ટોરીને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.